હું પરસોત્તમ મેપાભાઈ સોલંકી, પટેલ શ્રી, વણકર સમાજ, પ્રભાસ પાટણ તાબો, ગીર સોમનાથ. આથી સમગ્ર ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિના પરિવારજનોને જણાવતા હર્ષની લાગણી અનુભવું છું કે ગુજરાત સમન્વય શેડ્યુલ કાસ્ટ સંગઠન સોમનાથ દ્વારા તારીખ 16/9/2024ના રોજ પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર શ્રી ગોરધન બાપાની ઉપસ્થિતિમાં દિવંગત ભીખાભાઈ સોલંકીની દ્વિતીય પૂર્ણતિથિ નિમિત્તે સોમનાથના સાનિધ્યમાં રાજ્ય સ્તરીય દ્વિતીય જીવનસાથી પરિચય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવનો મુખ્ય હેતુ દીકરા દીકરીઓને પોતાના પસંદગીની વિશાળ તક મળી રહે એ જ છે. આ મહોત્સવમાં 500 દીકરા દીકરીઓ જોડાવાના હોય તો આપ પણ આ પ્રસંગનો હિસ્સો બની શકો છો. આ મહોત્સવમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 20/8/2024 છે. તે પહેલાં મહત્તમ ઉમેદવાર ફોર્મ ભરીને મહોત્સવને સફળ બનાવે તેવો હું અનુરોધ કરું છું. જય ભીમ.